જોડે તો મારી બેટી ડોહલીએ ધોકો છોડ્યો. મારો તો પગ આવ્યો ના ના પગ ના ભાજી નાખો, એને તો ખાવા તો હાલ તો જોર આવે છે, પણ મને તો હેડતા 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 ધોકો છોડ્યો. આ મોરવીન જઈને વાત કરવી છે, એને ખબર પડે કે મને તો મારા બેટા કોમ કરા કરા કરે છે તો ખાવાય આલું તો જોર આવે છે ને. મને કે જતી રે એમ કીધું, ખાસીને બેહવાય દેતા નહીં મારા બેટા મારા છે ને. મારા એકદમ મોરવી પાસે જવા દે પેલું તો, આમ તો અહીંયા જવું પડશે. એટલે ઈ એને કહી દઉં કે ઠપકો આપી દો, મારે અહીંયા રહેવું જ નહીં. અરે ઘરે શોખ નહીં. હા
હવે આ શું
શું કરવાના?
આ જુઓ કે જીવો અમે કરતા હતા તમારે લાવ્યું,
શું જીરો હવે?
પણ હવે શું કામ રોવો છો? લે ઉભો તો થા, રોશો નહીં હોય તો પાછ ધોળીને આવશે. હું શું કહીશ? લે આ રોશો નહીં કે લે વાત કરો, શું હતું પેલા?
મને ડોલી ને મને નો મને એ મારે છે.
હા, તમારે કામ કરવું પડે ને તો હવે રોયા વગર વાત કરો. હાડો
અને એની દાદી તો મને ધોકો માર્યો પાછળ ચો પગ માથે.
એ તો સોડે તમારે લક્ષણ એવા છે એટલે તારે. પણ હવે રોશો નહીં હોય, કોઈ ભેગું થશે વળી પાસે એમ કે છે કાચે જ નવું લાય.
મને તમે મેકો આવો ને તારે.
ઉમે કોની આવતો? ખાટલા પર બેહો, ખાટલા પર બેહો, બેહો. તમારે શું હતું કાજે એકદમ પેલા?
મારે તો કાંઈ નહીં, હું તો અહીંયા ક્ષેત્રેથી આવીને પારો લઈને તે મારી બેટી મને ખાવા ના આપ્યું.
હા હા, ચમ
ના કે ખાવા તમને ના આપું કે તમે ક્યાં કામ કરો છો અને મારા છોકરા પાસે સારી ઉપડાવો છો, આવું બધું કેવા મળી. ડોકરી બોલ બોલ કરે છે, જે મોટી બધી ચીપજે થયા છે બોલ બોલ કરે છે.
સાર તમે નથી, સાર તમે નથી ઉપાડી,
સાર તો હું ક્યાંથી ઉપાડું? મેં તો કોઈ કામે કર્યું નહીં, મને એવું ફાવે ના.
તમે નથી ઉપાડી પછી તમને બોલે જ નહીં તાર.
ના ના એવું આપણું ફાવે ને, આપણે કોમે નહીં કરવાના.
ના, કોમ તો કરવું પડે. જો ભાઈ ગોમડામ તો તમારે સિટી છે સારી,
ના એ આપણે તો સિટી થી ઉતરી આવવાનું, રાખો તો રાખે ને. મને તો મને તો મારું પિયર મેકવા આવો.
પિયર ના જવરાય. હેડો પાછા હું મેકો વડો અહીંયા. લે બંધ થો, હેડો અહીંયા મે મેકો આવું. હવે તમે સોનારો હવે હું એને ફોન કરું, અભ્યાસ ખબર પડી જાય તમારો વાક છે કે અહીંયાનો વાક છે.
હવે એનો જ વાંક છે, મારો તો કઈ થોડો વાંક નહીં પાછો. તમારે કેવું હોય તો એને કહી દો તમે. ના
હવે સોનારો.
મેં મને તો
હેલો,
હા
શું હતું આ રહીને આવતા રહેશે તમારા વહુને?
કોણ બોલો?
આ ડોમરજી બોલો.
એટલે અહીંયા આવતી વાજી છે?
હું જ ને તારું વાયકણ છે.
એટલે મારું કેવું કેવરી ગયો છોકરાને નવું એવું ના કહેવાય ને. હવે હું તો ઘરે નતો, પોણે વાળતો તો હેડામાં ને ઘરે આવ્યા હતા તો ડોશીને બે વળતા હતા મારા બેટા.
હા તો બુડું તમે સમજણા છો, તમારે નામ એકા હોય એમ તોય.
પણ હવે હું શું કરું હવે, મારે તો કહું પાછી વાળવા જવરાય ને, મને તો ખબર નથી.
હા
હું તો લ્યા ડોશીને ફોન આલું, તમે ડોશીને પૂછી લો, ડોશીએ કોક કર્યું છે, બે વળતા જ હું આવ્યો હતા.
હાલો
એટલે એટલે ડોશી ફોન છે ચાલુ
હાલો,
ડોમરજીનો.
હેલો, શું કરો?
હા, ચમ ધોકા સોડ્યા હતા?
જોરા હતા કામ કરતા
આપણો કોમ તો કરે છે.
સેવેત ભરીને ને સાય લેવા મેલા તો મોસે સડે છે ને હુઈ જાય છે.
એટલે ઓય કણે ઓય કણે રોવે રહેશે, તમારે ના સોડાય. ખાવાય કે નતું આલ્યું
હામે થાય છે ખાવા ખાવા મેં કર્યું છે દૂરા ડોડે માને
તો કોને આપણો પોટકો કઈ લઈને આયા હતા કે સાર નો હતો તમે વઢ્યો છો.
પોડકો હુડકો કેમ ચીકુડી વાટા મેલે તો બાદ બાદની પૂળો લઈને આયા છે.
ઉભા રહેજો.
અરે પાછી પડે છે, શું બોલે રી ફોન માં
ના ના, એ તો ઓય તમે હાલો
રોડને જોર આવે છે ને તોય હોમ થાતા વેત ભરીને છે.
હાલો,
એને ફોન ઓન કરશો ના, મને મેકો આવો.
પણ હવે હા કરવા દો કે મને ખબર પડે કોનો વોક છે. હાલો, તમે ઓય આવો હેડો.
હા, રટિંગ કરતા શીશે છે, ખેલ કરતા આવડે છે માને.
એ ધતિંગ બતિંગ કરીને તમે ઓય કને આવજો, ઓય આવજો.
સિટીમાં ફરલ છે ને જોન તો જીન ખા ખા કરે પકડો ને હકડો
એ તો ભલે ગમે ઈ ખાતો.
બાજરીનો દોઢ રોટલો ખાઈ શું બોલે?
રખડ રખડ કરે છે.
એટલે હવે એવું ના બોલે, તમે ઓય આવો હેડો.
હા, સિટીમાં ફરી ફરી જીનથી ખાધું છે, માએ કઈ શીખડાયું નહીં ને બસ પકડો ને હકડો ખાવું છે.
ભલા જવત બોલે છે.
તારે કોઈ પતર વાક દીએ નો છે, મન તો કઈ થોડું કામ કરવા દેતી મારી બેટી.
સાચી છે.
હું તો થોડું થોડું કામ કરું ને તોય મને તો વડવડ કરે છે.
હેલો, આવો આવો હેડો.
હા, હારો રાખો અમે આવારા.
તરત તરત જ આવજો.
એ હો તે ડોહા આડે
એ સારું, ઓય આવે રસ હો હવે.
તમે તો મને જેવમ નાશી છે.
એટલે ફૂડું હગી કરીને તારો કે તો આવું કોઈ નતો એવા અરે
તારે ને મને તો કાંઈ કામ આવડતું નહીં, તો હું તો એમ નતું કીધું પહેલથી કે હું તો કાંઈ કામ નહીં કરું.
ના, કોમ તો આપણે કરવું પડે.
હું તો એ ઘરનું કરું થોડું થોડું. મને ચાર લેવા મૂકે, હું તો ચાર તો બધા લીધી ને હવે દાંતરડું પકડતો નહીં આવડતું.
હવે તો બધું એવું છે, દાંતે લેવાનું બધું.
તો ડોલી મને તો ટાટી મેણ્યું આલે કે લ્યો તાર ચાર લ્યો.
હવે લપા મેકો એવું અહીંયા કણ આવે ને તાર વાત હવે કનો વોક છે ને કનો વોક નહીં હો.
હારું તો એમને હાથ જલ્દી હાથો ને મને મૂકવા આવો.
ના ના, આ તો આવશે, ફોન કર્યો તો ને આપણે.
મને તો માર તો માર પિયર જાવું જ છે એટલે જાવું જ છે.
હા લપા મેકો ને, હું આ કોમ કરું કે જીરું જો ઉપાડતો તો આ કણ તમારો આજે મને ખોટી કર્યો હોય કરતો.
હારું હારું તો હારું થાય તો હું ઉપડાવતો મન તો.
હવે બેહો તમે હો. સારું.
હે ડોશી, તમે રોડ કોઈ ઓછા નથી. તને હું ના નતો પાડી ગયો કોઈ બોલતી ના બોલતી ના પાણી વાળવા ગયો તાર જમ તમ બોલી બોલી નમણ ભમણ કરીને આ તો હેરાન કરાવે છે. હવે તાપ હું નહીં દાવડું. ડોમરજી તો સારું છે, ડોમરજી હાકલી રહ્યા છે જાતી રોજ.
શોખ સાથે મારી રોઈ પણ મેં છાનો પૂડકો કીધો તો ચીકુડીનો પૂડો લઈને આયા નાઈન મોસે સળિયા પર આલ્યો.
હોવે પણ તારે વ્યાજ જેવડી હોય કે હાથ ભરીની હોય તારે ના કહેવરાય. અને ફૂલાય ફૂલાય તું તો કોમ હોમ કરાવે કે તું આમ તું એના જીવિત થાય છે, હોમે બાસું લેવા જાય છે.
પણ સમજવું પડે ને, છે વેદ જેવો ચીપડો છે આવડો બધો.
એ તો હવે સમજણ જ છે, તને કોઈ ખબર પડતી નથી ને.
છોકરાને બે ફોચી દોણા નહીં ખાવા, છોકરો કશું કહેતો નથી,
છોકરો પણ છોકરો કેટલું કે હવે એને કે તને કે કને કે છોકરો કને કે તને કે કે એને કે
પણ સમજવું પડે, છોકરા ના કેવું પડે.
છોકરા તો બે લો તારો છોકરો બાપડો લ્યો એ જતો રહ્યો રીહીન થરે આજ કે હું નોકરી ગોતવા જઉં, નોકરી કરવા જઉં. જે વાત જવા દે ને તે તો મને હગમ હગમ સાવા કર્યા. એ વેચ આ વેચ વાળું વેચ વાળું ઈ શું છે? વેચ જેવડું વેચ જેવડું ઈ ક્યાં શીશી નાખી તું?
એ પેલું ગીત નહીં હેડતો એન્જલ રબારીનું પેલું વેત ભરીનું.
કનું કનું એનું તને આવડે છે ગાજી?
હા હે મને કે ના મેં તો સાંભળ્યું તું મને ક્યારે ગાતા આવડે છે.
હા તમે હોંભળી ના ક્યાં ક્યાં કરવાનું હોય જાણે તેને ડોશીને તારે એક તો આપણે ઘટી પીવે છે પાણી હેઠા આવે ભેટા હેઠા બધું હુજવાડી પૂરું
લે આ ડોહા ટીરી ભીડે કે
તો હમું કરી હે ડોશી આ ઝાડકો નહીં ચાલુ હોય ને
લે ડોહા તો એ મારીશ ખરો મને.
તું મરી જાય તો પાર આવે તો છોકરો ને વહુ તો હરખા હળે મળીને રે.
હવે હવે ખબર આવશે રોટલા ખાજો.
હવે તો ખબર આવે છે ને એ રાતે બે દાડા છે તો વહેલા મોડું ખો રાતે બે બે વાગે દાડાના.
કશું કરવું નહીં ડોહા ગામમાં પંચાયત કરવી.
હું રાતે પોણા નવ વાગે આ લાલાજી આવ્યો છે.
પેલા વળતા તો હરા બે. હે હા,
લાલાજી ક્યાં દોહરા
હું આ ઓટો મારવા આવ્યો પોણે ડેલી.
એડમ
હોવે છે
હું અમે તમારી પાસે જ આવતો હતો. ડુસ તું મેલ બખડો વસે લપ લપ કર કર કરે છે ને ક્યાં ગોળ કે ક્યાં ક્યાં થા થા કરે છે વસે ને.
એટલે બપોરો
તો હું તો આવતો તમારી પાસે.
એવું એમ?
હવે આ ને બહુ રીહીન પૂરું જતી રહી છે.
તે દાડાની જી હજુ આવી જ નહીં.
ના ના નથી આવી તો ડોમરજી ત્યાં હશે તો ડોમરજી હાકલી રહ્યા છે.
એવું એમ?
હાડો તમે હું તમને હાલ બતાવતો હતો.
એવું એમ?
હવે તમે આ
હેલા તમે જતો
હારું હેડો તાર.
ડોશી મારે હરખી બોલતી નથી ને એને બોલતા આવડતું નથી અને
હે
હોવે ના
મારે તો બહુ અમે બોલાય નહીં. હવે તમે હોય હડો ને ડોમરજી અમે કે હું એ ઘણો હાથ તોણી નાખું વહુ હું વહુનું ઉપરું લોક આ ડોશીનું લું મારે ડોશી હોય તમે ઝપાડો ખરી.
એટલે હેડો તાર.
હવે હું
હોવે હેડો તાર.
એ લાલાજી કામ કરતા જોર આવે બસ શું કરું તાર?
તમારી પાસે દાબાનો દડો.
પણ તમે તમારે કચેલો છો તાર અમે
કાંઈક તો કરવું જ પડે ને જોર આવે છે ને.
હા નવું લાવી પાછું વ્યાજ જેવડું કે
એ શું વળી વ્યાજ જેવડી?
હે વેચ હે ઠેકડે વેચ ભરીને.
શી તમે ક્યાં જોયું લાલાજી રે?
ના આપણે તો ને સર
ભાઈ વાતે વાતે શું કે વ્યાજ જેવડી છે મને હોમી થાય, ઠેંગણી છે મને હોમી થાય.
એમ ના કહેવાય, કોઈ કહેવાય
આ કાલે બેઠી બેઠી રીટી ઘરમાં ગાયરી વ્યાજ જેવડી છે ઈ.
હે
હું વે એમાંથી આ શીશી છે બધું.
ત્યાંમાં તાર કોણ?
લાલાજી
હા
ઓને કઢી પીવા દોત એ પાડી નાખવા છે.
છોકરા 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 પડાવ ને સિટી ની ના લાવતા આપણે ગોમડિયા ની લાવજો ને કે આવી દશા છે અમારી જેવી.
આ લાલાજી આમાં ઝાડકો જ નહીં ચાલુ ને ઓને ડૂસી છે એ મરી જાય મારી.
ના હોય સારું હેડો.
વળી તમારે કાલે
ડોશી મરી જાય તમારે સુખ થાય છે.
લે ડોહા પકડો આમ જોઈ નડી.
સોહલા ખાવા આવવું પડશે તમારે રે ડોશી નો.
હોવે
હેડો ડોશી અને એ લપ લપ ના થા થા કરતી હોભળતી સુખ શાંતિ વાત.
હોવે પાછો
એટલે ડોમરજી ની હોભળતી ના લાલોજી કે હોભળતી વહુ કે હોભળતી પાછી ને તું તો બસ હા તે તે
હા મી થાશે હું તો કહેવાની જ છું.
કશું ના કહેવાય, તારી તેડી દાવાની હોય ઘરે.
એમ કહેવાય ના ને પોહલા લઈ જવાની હોય. એલો છોકરો છોકરો બધું જાતું રહ્યું થરા ભેગું થઈ ગયું નોકરી ગોતવા.
હા તાર હોવે
મોરવીન કે છે અમી તો કોમ કરતો જોર આવે છે ના કેવરાય એવું તો કેવરાય એમ બખડા પાડવાની હોય.
હા એ તો ભાવતું ભાવતું કહેવાનું એમ કે તારે
હા
તમે જ લાડે સડે છે છોકરાને બેન ઉપર લઈ લઈ
ઓવે ઓવે પણ તો છોડે છોકરાને તો બરાબર છે પણ તારે ભાવતું ભાવતું વહુ કહેવરાય તને તો બોલતા તો આવડતું નથી.
આકડો થઈ ના કહેવાય કશું.
હા ફોલે ફોલે હાથ ઉપર રાખીને કહેવાનું હોય.
હા બેઠા જ છે કોણ ડોમરજી?
ડોમરજી તો છે તમે લાલાજી દાદુ બહુ બેઠા ખાટલા
પર પર
હા લે તમે જો લ્યો આ બગલા છે લો બધા અમે.
મોટી બેટી તો કાલ મોટી ભોય બે પેલા આવે તારો મોટો આવે
એ આ એ
હું તો પડો.
આ ખબર નથી પડતી ડમર ગયા.
ઓય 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 ના જાવ જો આજે ડોલી તો મારી બેટી મારું લોહી પીજી.
તમે તો પડે હોય બેહો તમે.
ઓય આઈ તો આવતા ઓય બે મત દાદી શું કોઈ
ખબર?
ડોમરજી મહેમાન તો છો
બેહો બેહો. હવે આ જો તમારે લાવ્યું.
હશે નહીં લાવ્યું.
આ તાર જુઓ કે નાકુર આઈને આ રોવે.
અલ્યા પ્રભુ, હું તો ઘરે નતો લગાડ્યા દાડા ના બાજુ.
આ કુત્તી ને કૂતરી આમ બેઠા, આ બેઠા ડોહા ભાઈ બેઠા વગર આમ બેહો, આમ બેહો, ઊભા થો, ઊભા થો.
પણ આ આ તો ઓય આઈ તો મારી માતો તો મારું તો લોહી
એ લાલાજી આવ લાલાજી,
અહીંયા
પીજી.
તમારી ડોશી કેવી
આરી
બેહો, અહીંયા બેહો.
છે?
ડોલી ત્યાંમાં તારે તો બોખલી બે
બાપરે, શરમ આવતી ને
પાણી પીવો.
બાજીનો દોઢ રોટલો ખાઈ જાય છે તો મારી આ ચીમ થઈ રહી.
મારે આ ડોશીને પાજુ થોડુંક મારે થોડા ઊનું પા ઊનું તેનો ગોદડો ઠરે.
આ કુત્તી ને તો
વાત હાચી છે હો.
ડોશી તમારે કદાચ છે
હવે હા માર કે બોલ બોલ કરે છે તારે ના પાડે.
અમાર તો
ઠઠાવો કા જેડિયો એક.
કેવું
અમાર તો
આ શરમ ભરતી રાત કોઈ નહીં.
પડે તારે તો ના કે પડે.
અમાર તો બા તો હારા છે ઘણા.
બાર
આ મારી માં ઉમારે હોમી પડી છે.
આ થોડો છેટા બેહો, આનાથી છેટા છેટા બેહો.
પાણી પીવો.
અને પારકું કરશે આજે તો ચમ થા હેરાન વળી.
બે હવા દે કર્યા,
મેં તો ના
લો ટાટા પડો, પાણી પીવો.
મારી માં બેઠા બેઠા એને પોણી ના હોય એને તો
બે હવા દે થોડોક સીતી નહીં સીતી નહીં ના ખેડ પડે એટલે આપડે ગામડાનો
મેં તો ના પાડી હતી કે સિટી ની
ડોમરજી
હાલવું પડે પાણી તો.
નહીં લાવી.
ડોમરજી એને તો ચેર નાખીને મોય ડાલ કે પૂરું મૂવી પતી જાય.
એ વાત સાચી હો.
ના ના એવું ના કરાય.
આ ડમર તે જો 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 બોલે
એટલે આપણે લાલાજી
તારે
એટલે
કહો
એટલે પણ તમારે
પણ
મારે ના કહેવરાય પૂરું.
એવું ના બોલાય.
એટલે પણ શું છે તમારે યાર?
ડોમરજી તમે કહો કહો બે બોલ, મારે એવું ના એને મારે વહુને ના કહેવરાય.
હા,
તમે કહો કહો તો એવું કેવું કે ડોશીને ઝેર નાખીને મારવા પૂરો એમ કે એમ કહેવરાય?
શું કહું પણ તમે જુઓ ખરી. પણ આવતા ના આવતા ચો વટવા માંડ્યો તો અરે બી બી
તો શરમ આવી પડે તાર ડોમર દી ના ખબર પડે કે બે ડોહા દો બરમ સિટી બે હું
તો મેં તો હવે હવે મારું પેલું મારે તો કને કહું, ડોશીને કેવું વહુને કેવું? વહુને કહેતો હું હારો ના લાગુ તો ડોશીને હું કહું છું તો ડોશીને તો ડોશી વસે ટે ટે થાથા કરે મારા બેટાને ક્યાં ઠેણો મિલતી નથી.
તમારે ના બોલાય એટલું બધું પડે.
હળી મળીને રે કોક તો હળી મળીને તને રહેતાય આવડતું નથી.
હા
ફોલાય ફોલાઈને કામ કરાવન ચીબડી જેવડી જેવડી ઓછું કાઢે છે.
પણ મેં છાલે આમે લે તઈ બાદ પૂરો ના ચીકડો ચીકડો વાઢવા કીધા તા આમાં.
હમ
હા હા, સે વેત ભરીને હોમ થાય છે પાછો ચો
એ તો પોટકો કહેતો હતો.
ઓય ઓય તો ઓય તો પૂરો તો લાયા તન
સિટી નો છે ફરલ છે સિટી માં.
પણ હવે એને પૂરો લાય હવે નતું આવડતું હાડતન હાડતન.
તાર નતા લાયા તારે પછી ને પૂરો તો લાયા હતા પણ પૂરો નાશો નતો પછી લાઈન ઉપાડીને તો નાશો લાયા હતા તારે પછી
હા હા,
લાયક તન તોય
હા સડી ગયા મોસ લ્યો.
તો સડવું જ પડે ને. મેં તો કીધેલ છે તમારે તો ઘરમાં પંખુડી નહીં. તારે હું તો અહીંયા તો ચીવી હું સાહેબ મારે ચાર પંખા પંખતા હોય અને હોય તો
તમે તો લાઈટ ઉચાય નહીં હો.
બધી પંખા ઓભરે છે ને ફરવું પકોડું ફકોડું
કોઈ હું તો અમે તાપ લાગે મને તો શું
એ વાત સાચી.
બધું ઓભરે છે.
હમ
એ તો જોર આવે કામ કરતો સિટી નું ગામડામાં.
પેલા તમે આવો ને તો હવે ચમ આટલો બધો બોલો છો?
આ લાલાજી પૂછો.
હે હે લાલાજી
હા હા,
જીબડો વધી ગયો, જીબડો વધી ગયો છે હમણાંથી.
શું છે?
લાલાજી ડોશી એવો વખત પડે છે તો કહેતા નહીં આપણા.
હે લાલાજી બીજી વાત જાવ તો થાળે તમે લગતા આવો એકદમ નો.
ના ના,
એટલે બેસ હવે.
આ બાજુ તમારે શું છે?
પણ તમારે ક્યાં નડા થઈ લગતો હતો હમણાં.
હા લગતા આવો.
આ
હા લે મેં ખોળમાં પડી લે
એટલે કોણ આમ કોણ બાપી છે?
પણ મારે બાર તો બધું જે હોય હકીકત તો મારે કેવું પડે ને તાર પછી તારે એ મને તો આ રીતું હું અહીંયા ખાવા બેહું તો લોહી પીવે મારું અને મને કઈ શાર નહીં લાવતી તો મેં તમને કીધું ને બધું આ એને મોઢું છે મને અને હડતર ફરતા મને વેચ જીવડી વેચ જીવડી કે કે કરે છે એવું નહીં અમને ગીત ને આવ્યું પરું ઈચે કોપડી દી છે ડોલી તે આખો દાડો મારી બેટી ગાય છે મને કહેતી જાય છે વેચ જીવડી વહુ વેચ જીવડી વહુ કશું કામ એ કરતી નહીં.
તમે કહેજો બધું શું હતું? હા હવે હવે બધા કે જ છે એમ. તમારે એમ ના કહેવાય.
છે કે આ વેત જીવડો વેત જીવડો જ કામ તાર એમ ક્યાં ઓછો છે.
છે તો એના હાટે ના કહેવરાય એ તમે તમારે એમ ના કહેવરાય તાર વેચ જોડે વેચ જોડે છે કહેવાના આવે છે કે તું તમે કોમ નહીં કરતો?
તો કોમ કરતા ને કેવું પડે ને તાર.
કામ તો હું બધું કરું છું, મને તો જેટલું ફાવે એટલું હું કામ કરી છું, વાસણ ઉટકું છું, લુ કપડા ધોવું છું, આ તો કામ કરું છું, મારા કપડા ધોવું, એમના કપડા ધોવું.
હા હવે એટલું જ કરે છે તારે.
આ ડોલીનો કા આગરો બાગરો મને ધોતો નહીં આવડતું, ઈ નહીં ધોવું હું.
પંખો ચાલુ કરી ફોન બે જાય ફોન જો પટ પટ કરવા સાપીન.
ફોન તો જોવાનું વસ્તુ છે, ઘડીક જોવે તમારે ના ખબર વટવટ કરાય.
હા હા
મને તો કાંઈ નહીં, એને જોતી હોય જોવે ને મને મૂકવા આવો ને તમે તાર.
એટલે એ તમે કો કો બે બોલ ડોશી ને તમે કામે મમરી ખાવા નથી લાયો હું આય.
પણ તમારી તમારી વહુમાં જ ખોમી છે તાર, બીજું કોઈ નથી.
વાત હાચી છે, વાત હાચી છે.
હશે પણ ડોશી નો વક હશે, પણ હવે ચા મૂકું એનો જીભડો ટોકો નથી, એને જીભડો ચેવડો હશે, હાથ ભરીનો હશે.
ઓવે ડોશીનો વાંક છે તમારે.
બધા મારા વા કાઢો તમે તાર. બધું મારું જ વખત હશે.
ઓવે ઓવે તા બધા હા શું કે હર્યા, તારે કરવાનું શું છે કે નહીં ગનું ને કા પડ્યો ધોકડીને માથે તમને રાતે સોળ કરીશ પરિવાર ડોમરજી ના ઘરી.
સાચી વાત છે. માર બા તો સાહેબ મારા ઉપર લઈને અમે માર માન તો મારશે તો મારતા બેટીને મારો બા તમે તાર
એટલે આ ડોમરજી,
હવે બા ખાવા આવશે.
હાલ છે જ ને, માર બા તો હારા છે
હા હા
એટલે આ લાલાજી ચા હોય તો જોજો, આ ડોશી નું ઓને આલી દીધી છે,
તો મને કુદાડો
આ ડોમરજી કરાવે છે, તને કરાવે છે, ડોમરજીને કહો.
ઓને કાઢવી છે. હવે
આ કરાય એવું શું છે? આ જો ડખા આય કે આયા.
ઓ આ તેમાં કરાવે એ ડોશીને છે ગોતજો હારો મૂર્તિ હોય તો.
હવે શું કરવાનું? હું તો કંટાળ્યો, હું તો હેડું પડો, બધા રહેશો પડ્યા પાછા, તમે જાશો.
ના ના બધા હવે બધા હળી મળીને રહો.
મને નકવું ને મૂકવા આવે એમ ને ના જોતી હોય તો એમ હું તો મારે પિયર જતી રહું. હે
અને એ ચા મૂકવા જાય, મૂકવા મૂકવા કરી જશે.
એ સીટી વાપરી છે, ફરવા જોવે છે.
એટલે તેડી દેવાના છે કે નહીં આમ?
તો ઓ આપત કરીને તો તમારી માં
ના ના પાછો મેકો નહીં તમે.
એમ
સિટી તો અમે સિટીમાં રહીએ એટલે અમને તો ભાઈ તો ગામડી તો ફાવે ના.
હવે તું કશું બોલતી ના, અને એટલે ડોમરજી કો આવે હેડો તો બધું થાશે.
હા તમે બધા લપા મેકો
અને પોલે કામ કરાવતી, બોલ બોલ ના કરતી ઘરે તને
હોય
તો હવે મારું માનવું પડે તો હું ભણાવું
લે
તો મોન
નકલે
મોમું હન હમું ના થવું પડે.
છે.
નકલા શેતડે સોગન ગાધી હતી ને ઈલા શેતડે ભોધીને મારીશ પાછી.
હેડો હવે,
ઓય
કોમ ના કરે ને તો મને ખાલી ફોન કરવાનો તમારે. તો હું કહીશ તો તમારે એમ કઈ નહીં કહેવાનું.
તમે હોમો થાય છે બધું પાટવાય છે ખરી પાછા.
હાલો લાલાજી લ્યા, હાલો હાથ ઉપર રાખજી વહુને, કશું આવડતું છે નહીં.
ના હાથ ઉપર રાખવાનો એમ.
મન તો એમ મને એમ કે કે કરશે તો મને તો એમ હડિયા હડિયા કરશે હું તો નહીં આવતો હોત, નહીં આવતી રહીશ પાછી
ફોલે ફોલે કોમ કરશો તો રહેશે નક નહીં રે પાછા હોય.
એ લોકોનો હુકડા લઈ રે હવે, લુકડા હુકડો પડ્યો છે,
જતી રહીશ પાછી. ઓય ઓય
તમારે ના કરાય.
લઈને આયા છે દુસાનો ભરીને.
ચાલે ઓય
હેડો લઈ રહ્યો એ વહુને.
હેડો બટા,
એ હાથવીન કરજો, આવજો.
લડો.
એ આવજો ડામરજી.
એ આવજો ડોમરજી, આવજો.
એ હારું, એ હાથવીન કહેજો.
એ ડોમરજી તમે બધા આવજો બે દાડે ચેડ.
એ હારું ઓટો મારી.
હો રોટલા બોટલા ખાય એમ આવજો.
એ ફોન બંધ પર કરજો પાછો, મને પાછો ફોન કરજો.
એ હો.
જાઓ હેડો.
આ તારી તો શું બેઠું બેઠું મારી માં બોલે હા.